દીકરીઓને લગ્ન મંગળ ગીત શીખવાડી દેજો બેન, હજી આપણી પાસે સમય છે, હાવ ભૂલાઈ ગયું છે. ગણેશ સ્થાપનાના કાંઈ ગાવાવાળા ન ગાઈ દે. ગણેશ સ્થાપના તો આપણી દીકરીઓને આપણા ગઢેરા જ ગાય તો જ સારું લાગે આપણા ઘરે. એ કાંઈ ગાવાવાળા અડધી કલાકમાં આવે તો પાંત્રીસ હજાર લે, ત્રણ ગીતના પાંત્રીસ હજાર દેવા. દીકરીઓને શીખવાડી દેવા. માણેક સ્તંભના સ્થાપનાના ગીત દીકરીઓ નથી આવડતા, એમાં કાંઈ પેન ડ્રાઈવ કે મોબાઈલ ન ચાલે, આપણે જ ગાવા પડે તો જ ગણપતિ બેસે, તો જ નિર્વિઘ્ન આપણું કાર્ય થાય. એ ત્રણ દિવસનું જ અનુષ્ઠાન હોય, વરઘોડો કાઢવો, પરણાવો, ઉકળી ઉઠાડવી, ત્યાં સુધી આવડતું હોવું જોઈએ. એ સંસાર કોઈ ડામાડોળ ના થાય, એમ સુકન સારા થવા જોઈએ. ને વરઘોડાની સિસ્ટમ હેરમાં તો બંધ થઈ ગઈ છે લગભગ. એ એક હરખ હોય છે, આનંદ હોય છે, પણ એમાં પ્રદર્શન ન થાય એવું શાસ્ત્રો અને શાસ્ત્રીઓ કહે છે કે ભાઈ લાખ રૂપિયાના ફટાકડા બજારમાં, બીજા ગામની બજારમાં ફોડવાના, આખું ગામ દોડવું આપણે, કોકની નીણ હળગે, કોકના છોકરાના હાથમાં ફૂટે, એ બરાબર બાબતો નથી. એમ મને તો કોઈક મહાપુરુષે કીધું છે કે આવું આવું કેવું એમ.